મારું નામ દીપિકા છે. એક દિવસ હું ઘરે એકલી હતી ત્યારે મારી મોટી બેન પણ ઘરે નહોતી અને પિતા ઓફિસે ગયા હતા. હવે ઘરે માત્ર દીપિકા અને તેના જીજુ સુરેશ ઘરે હતા. જ્યારે દીપિકા તેના રૂમમાં વાંચી રહી હતી ત્યારે અચાનક સુરેશ તેના રૂમમાં આવ્યા. તે હંમેશાની જેમ હસવા લાગ્યા અને બોલ્યા, દીપિકા, તું અભ્યાસમાં ખૂબ જ વ્યસ્ત છે. ક્યારેક તારી જિંદગીનો તારે આનંદ લેવો જોઈએ. તેની થોડીક નજીક આવ્યા અને બોલ્યા, મસ્તી કરવાનો સમય ત્યારે જ આવે છે જ્યારે માણસ જીવવાનું જાણે છે. તમે આટલા સુંદર છો, ક્યારે તમારી જાતને જુઓ. સુરેશ હસીને કહ્યું, તમારે પણ તમારી સુંદરતા પર ધ્યાન આપવું જોઈએ. તમે કેટલા સુંદર છો. અને પછી જીજુએ દીપિકાને. મિત્રો, આ વાર્તા ગુજરાતના એક નાનકડા વિસ્તારમાં રહેતી દીપિકા તેના પરિવાર માટે આશાનું કિરણ હતી. તે 21 વર્ષની અને સુંદર, માસૂમ અને બુદ્ધિશાળી છોકરી હતી. તે ઊંચી પણ એટલી હતી અને ગોરા રંગની અને મોટી કાળી આંખો અને તેના ચહેરા પર અલગ ચમક હતી. દીપિકાનું વ્યક્તિત્વ એવું હતું કે લોકો તેને જોતાની સાથે જ તેની સાદગીથી પ્રભાવિત થઈ જતા અને તેને હંમેશા પુસ્તકોમાં જ રસ હતો અને તે તેના વર્ગમાં અભ્યાસમાં કરતી હતી અને તેના વર્ગમાં ખૂબ જ હોશિયાર વિદ્યાર્થીની હતી અને શિક્ષકોની પ્રિય વિદ્યાર્થીની પણ હતી. તેના પરિવાર ખૂબ જ સામાન્ય હતો. તેના પિતા સરકારી ઓફિસમાં એક નાના કર્મચારી હતા અને તેની માતા ઘરનું કામ સંભાળતી. દીપિકાની મોટી બહેન જયશ્રી દીપિકા કરતાં 5 વર્ષ મોટી હતી. તેના લગ્ન થોડા જ મહિના પહેલાં થઈ ગયા હતા અને જયશ્રીના પતિનું નામ સુરેશ હતું. સુરેશના લગ્ન દીપિકા માટે ખાસ હતા, કારણ કે તે રોજ સવારે સુરેશને મોટા ભાઈની જેમ માનતી હતી. વહેલા જાગો, ઘરે જાઓ. તે તેની માતાને ઘરના નાના નાના કામમાં મદદ કરતી અને કોલેજેથી આવ્યા પછી તે તેના કામ પર ધ્યાન આપતી અને રાતે તેના નાના ભાઈઓને ભણાવતી.
દીપિકાનું સપનું હતું કે તેના અભ્યાસમાં પૂરો કર્યા પછી તેને સારી નોકરી મળે, જેથી તેના માતા પિતાના આરામદાયક જીવન આપી શકે. તેની વિશે ક્યારેય વધુ વિચાર્યું ન હતું. મને જ્યારે પણ તેની કોઈ પૂછે તો તે હસીને કહેતી કે મારે મારા સપના પૂરા કરવા છે, મારે ભણવાનું છે અને લગ્ન તો પછી પણ થશે. અને સુરેશ, તે દીપિકાનો જીજુ હતો. તેની ઉંમર લગભગ 31 વર્ષની હતી. તે એક પ્રાઇવેટ કંપનીમાં સેલ્સ મેનેજર હતો અને ખૂબ જ હોશિયાર અને સ્માર્ટ વ્યક્તિ હતો. તેની વાતોમાં એવો જાદુ હતો કે કોઈ તેને જૂઠો માનતું ન હતું. તે જોવામાં ખૂબ જ સુંદર હતો અને જયશ્રી સાથેના તેના લગ્ન એરેન્જ મેરેજ હતું. સુરેશને શરૂઆતથી જ તેની સાળી દીપિકા પ્રત્યે અલગ પ્રકારનો લગાવ હતો અને તે હંમેશા નાની બહેન કહીને જ બોલાવતો હતો. પણ તેની આંખો ક્યારેક ક્યારેક બીજું જ કંઈક કહેતી હતી. જ્યારે દીપિકા કોલેજમાં હતી ત્યારે બધું સામાન્ય હતું, પરંતુ જ્યારે પણ તે ઘરે પાછી આવતી ત્યારે સુરેશ તેની સાથે ખૂબ જ નજીક આવતો. ત્યારે એક દિવસ સુરેશે કહ્યું, દીપિકા, તારા જેવી સ્માર્ટ અને સુંદર છોકરીને કોલેજના છોકરાઓ હેરાન નથી કરતા? દીપિકાએ હસીને જવાબ આપ્યો, ના ના જીજુ, હું અભ્યાસ સિવાય મને બીજું કોઈ વસ્તુનો સમય નથી નીકળતી. શરૂઆતમાં તો આ વાતો તેને રમૂજી લાગી, પણ સુરેશની નજર અને તેનું વર્તન તેને અસ્વસ્થ કરવા લાગ્યું. તેને દીપિકાને ઘણો સમજાવવાનો પ્રયાસ કર્યો અને તે દીપિકા સાથે એકલા સમય વિતાવવાનું બહાનું શોધતો હતો. ત્યારે એક દિવસ સુરેશ દીપિકાને કહ્યું, દીપિકા, તારા અભ્યાસ પાછળ જે પણ ખર્ચ થશે તે હું સંભાળીશ. તું બસ ભણવામાં હોશિયાર રહેજે. તું કંઈ પણ ગુમાવે એવું તું નથી ઈચ્છતો. દીપિકા આ સાંભળીને ખુશ ખુશ થઈ ગઈ, પણ તેને નમ્રતાથી ના પાડી. દીપિકાએ કહ્યું, ના, મારા મમ્મી પપ્પા બધું સંભાળી લેશે. સુરેશ તેને ઝડપથી કહ્યું, દીપિકા, તમારા માટે હું બધું કરવા માંગુ છું. તમે ક્યારે કોઈના પર બોજ બનવા નથી માંગતા નહીં. યાદ રાખો કે હું હંમેશા તમારી સાથે જ છું. સુરેશનું વર્તન દીપિકાના હૃદયમાં તેના માટે આદર પેદા કરે છે, પણ સુરેશના મનમાં કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. એક દિવસ જ્યારે જયશ્રી કોઈ કામ માટે તેના માતા પિતાના ઘરે ગઈ હતી અને ઘરમાં માત્ર સુરેશ અને દીપિકા જ હતા, ત્યારે સુરેશે પોતાના ઈરાદા વ્યક્ત કરવાનું શરૂ કર્યું. તેણે દીપિકાને કહ્યું કે દીપિકા, શું તમને ક્યારેય એવું લાગે છે કે કોઈ તમને ખૂબ જ પ્રેમ કરે છે? દીપિકાએ આશ્ચર્ય સાથે જવાબ આપ્યો, ના જીજુ, મેં ક્યારેય આ બાબતે વિશે વિચાર્યું નથી.
અને હું માત્ર મારા અભ્યાસ પર ધ્યાન આપું છું. અને આ સાંભળીને સુરેશ હસી પડ્યો અને કહ્યું કે તમે તો ખૂબ જ નિર્દોષ છો દીપિકા. દુનિયામાં દરેક વ્યક્તિ કોઈને પ્રેમ કરે છે અને હું તો તમા મારા માટે યોગ્ય વ્યક્તિ શોધી રહ્યો છું. દીપિકાએ આ વાતને ટાળી દીધી અને આ વાત પર ધ્યાન ન આપ્યું, કેમ કે દીપિકા ક્યારે તેની બહેનના પતિ સુરેશ સાથે કોઈ વિદાય કરવા માંગતી ન હતી. પરંતુ ધીમે ધીમે સુરેશના વર્તનને, તેમની વાતોને તેને માનસિક શાંતિ આપી. તે દીપિકાને પોતાની જાળમાં ફસાવીને યોજના બનાવી રહ્યો હતો. પછી એક દિવસ જ્યારે દીપિકા તેના અભ્યાસમાં સંપૂર્ણ રીતે ડૂબી ગઈ હતી, ત્યારે બહેન પણ ઘરે નહોતી અને પિતા પણ ઓફિસે ગયા હતા. હવે ઘરે માત્ર દીપિકા અને સુરેશ જ ઘરે હતા. જ્યારે દીપિકા તેના રૂમમાં વાંચી રહી હતી, ત્યારે અચાનક સુરેશ તેના રૂમમાં આવ્યો. તેને હંમેશાની જેમ હસવાનું ચાલુ કર્યું. બંને બોલ્યા, દીપિકા, તું અભ્યાસમાં ખૂબ જ વ્યસ્ત છે, ક્યારેક તારી જિંદગીના આનંદ લેવો જોઈએ. કે દીપિકાએ માથું હલાવીને જવાબ આપ્યો. દીપિકાએ કહ્યું, જીજુ, હું ફક્ત અભ્યાસ પર ધ્યાન આપું છું અને મને પછીથી પણ જીવન જીવવાનો આનંદ મળવાનો છે. સુરેશે થોડો નજીક આવ્યો અને બોલ્યો, મસ્તી કરવાનો સમય ત્યારે જ આવે છે જ્યારે માણસ જીવવાનું જાણે છે. તમે આટલું એકલા રહો છો તો ક્યારેક તમારી જાતને જુઓ. દીપિકા જરા આશ્ચર્ય સાથે ઊભી થઈ ગઈ અને બોલી, શું બોલો છો જીજુ, હું ઠીક છું. સુરેશ હસીને કહ્યું, તમારે પણ તમારી સુંદરતા પર ધ્યાન આપવું જોઈએ. તમે કેટલા સુંદર છો. દીપિકાનો આ બધી વાતો જરાય પણ ગમતી ન હતી અને તે ઝડપથી તેના રૂમની બહાર નીકળી ગઈ અને તેના રૂમનો દરવાજો બંધ કરી દીધો. તેનું હૃદય ઝડપથી ધબકાવતું હતું. થોડા દિવસ પછી એક રાતે જ્યારે દીપિકા રાતે અભ્યાસ કરી રહી હતી, ત્યારે સુરેશ ફરી તેના રૂમમાં આવ્યો કે તરત જ તે રૂમમાં પ્રવેશ અને હસીને કહ્યું, તમે હંમેશા આટલા એકલા કેમ રહો છો? અમુક સમય માટે કોઈ મિત્રને અહીં બોલાવવાના હોય તો, અથવા તો અમારી સાથે બહાર ફરવા આવો. પણ દીપિકા સમજી શકતી ન હતી કે સુરેશ જીજુ આવું કેમ બોલે છે. તેને થોડી ગભરાઈને કહ્યું, જીજુ, મને ભણવાની આદત પડી ગઈ છે. હું વધારે મુસાફરી કરવા નથી માંગતી. સુરેશે તેની પાસે આવ્યા અને કહ્યું, તમે ખૂબ જ સ્વીચ છો, તમારે આ રીતે એકલા ન રહેવું જોઈએ. દીપિકા હવે અસ્વસ્થ થઈ ગઈ અને તેણે ફરીથી બહાર જવાનો પ્રયાસ કર્યો, પરંતુ સુરેશ જીજુએ તેને રોકી અને કહ્યું, તમે મારી સાથે બેસો અને મને તમારી મદદની ખૂબ જ જરૂર છે. દીપિકાએ ગભરાઈને જવાબ આપ્યો, મારે મોડું થઈ રહ્યું છે જીજુ, હું જાઉં છું, મારે વાંચવાનું મોડું થાય છે. પરંતુ સુરેશ જીજુએ હજુ પણ તેની રોકી અને નજીક આવીને કહ્યું, તમારી પાસે બધું બદલવાની તક છે. હું તમને મદદ કરી શકું છું અને તમે મને સમજાવો. દીપિકા હવે સમજી ગઈ હતી કે તેની ઝડપથી ઘરનો દરવાજો બંધ કરી દીધો અને પોતાની જાતને અંદરથી સુરક્ષિત કરી દીધી. સુરેશે જીજુની આ ક્રિયાઓએ દીપિકાને અંદરથી ભાગી પડવા મજબૂર કરી દીધી, પરંતુ તે ચૂપ રહી. એક દિવસ જ્યારે તે ખૂબ જ અસ્વસ્થ હતી, ત્યારે દીદીના આગમન પહેલા સુરેશજીએ તેની પાસે આવ્યા અને તેમને ફરીથી પસ્તાવા મૂક્યો. તમે ખૂબ જ હોશિયાર છો, દીપિકાએ. હું તમારા માટે બધું કરી શકું છું. દીપિકાએ રડતા અવાજે કહ્યું, જીજુ, તમે શું કહો છો? આવું ના બોલો. સુરેશ જીજુએ તેના હાથ પકડીને કહ્યું, તમે કેમ સમજતા નથી? હું તમારો છું અને આપણે એકબીજા માટે જ બન્યા છીએ. દીપિકાએ હવે વધારે અસ્વસ્થ થઈ ગઈ અને દીપિકા કંઈ જ બોલી શકી નહીં અને તેના જીજુએ તેની સાથે ઘૃણાસ્પદ ધ્રુજારીઓની જેમ વસ્તુઓ કરવાનું શરૂ કર્યું. થોડા દિવસો પછી જ્યારે સુરેશ તેના વારંવાર હેરાન કરવાનું શરૂ કર્યું, ત્યારે દીપિકાને લાગ્યું કે કદાચ હવે તેને સાચું કહેવું જોઈએ. તેણે તેની બહેનને કહ્યું, બહેન, મને ખૂબ જ ડર લાગે છે. સુરેશ જીજુનું વર્તન ખૂબ જ વિચિત્ર થઈ ગયું છે. તે મને વારંવાર આકર્ષવાનો પ્રયાસ કરે છે. દીદીએ પહેલાં તો તેને ઘણું સમજાવ્યું, પરંતુ તે માન્યા નહીં અને પછી જ્યારે દીપિકા દીદીએ સુરેશ જીજુ દ્વારા મોકલે સંદેશામાં અને વાતચીત અને સ્ક્રીનશોટ બતાવ્યા, તો દીદીએ તરત જ સુરેશને ફોન કરીને પૂછ્યું, સુરેશ, તમે મારી બહેન સાથે આવું વર્તન કેમ કરો છો? તો સુરેશે કહ્યું કે હું તેને સમજાવવા માંગતો હતો. અને પછી દીદી ગુસ્સે થઈ ગઈ અને કહ્યું, તમારે તેને સમજાવવાની જરૂર નથી અને તમારે તેનાથી દૂર રહેવું જોઈએ અને તમે તેના જીવનમાં પ્રવેશવાની કોશિશ કરી રહ્યો છો, મને બધી જ ખબર છે. સુરેશ હવે ગભરાઈને ગયો અને પરંતુ દીદીએ કોઈ પણ ખર્ચકાટ કર્યા વગર પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તપાસમાં જણાવ્યું મળ્યું હતું કે સુરેશ અગાઉ પણ આવા કાળા કૃત્યો કરી ચૂક્યો છે, પરંતુ તેની ચતુરાઈના કારણે હંમેશા તે છૂટી જતો, પરંતુ આ વખતે તેની ધરપકડ થઈ ગઈ છે. તો મિત્રો, આ વાતો આપણને શીખવે છે કે કોઈ પણની ઉંમર આંધળા વિશ્વાસ કરવા જોઈએ નહીં. મિત્રો, આશા રાખું છું કે આ વાર્તા તમને ગમી હશે અને મિત્રો, આવી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવા બદલે તમારો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ.